એનિમલ એક્ટ નો કાયદો લઈ આવી સરકાર ત્યારે એવી વાત હતી કે વૈકલ્પિક વ્યવસ્થા બાદ આ ગાય તમારી કદાચ એક વાત તમારું વધારે ગાય હોય તો પકડવામાં આવશે પણ એવી વાત નહોતી કે આતંકવાદીને પણ એવી ઘટનાઓથી ગાયને નદી જ્યારે આપણે જોઈ છીએ ત્યારે ગાય નીચે છે ટ્રેક્ટર માટે છે ને એના માણસો મારે છે આની પેલા ભૂતકાળની અંદર ચારથી થી પાંચ ગાયોના મૃત્યુ આ રીતે થયા છે આની ઉપર જવાબદાર જે અધિકારી છે એ કઈ રીતે સૂચના આપે છે તમે ઢોર પકડો આજની જે ઘટના બની રાજકોટની અંદર વાણિયાવાડી વિસ્તારની અંદર એ ઘટનાથી સબક શીખવો જોઈએ કે આ ધરતી ઉપર જેમ ગાયનું લોહી રેડાઈ રહ્યું છે એક દિવસ એવો આવશે ધરતી લોહીથી ભીની થઈ જાય ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયા જ્યારે જ્યારે જન્મ લીધો છે ત્યારે ગાય માતા માટે લીધો છે અને આ અન્યાયનો બદલો હવે કૃષ્ણ કનૈયા ભગવાન દ્વારકાધીશ કહેશે ઠાકર કોઈને મેળવાનો નથી એ વાત યાદ રાખવાનો સમય જ્યારે આપણે આવી ગયો છે જ્યારે હિન્દુઓની વાતો કરી આપણે ગાય માતાની વાતો કરી જ્યાં પણ ચૂકડી હોય તો કે વાં આમ કરી નાખ્યું વાં આમ કરી નાખ્યું ગાય માટે તો તો ગુજરાતની અંદર શું કરો છો એ તો તમે ફલીત થઈ ગયો આજે સામે જોઈ જોયેલા છે ગાયની શું હાલત છે દયનીય ઘટનાની ગાયને આપણે માતાનું બીરુદ આપ્યું છે જે વ્યક્તિ હોય કોઈ પણ મનુષ્ય હોય એને પણ માતા હોય છે એટલે માતાનો પુત્ર હોય એ રીતે એને ખબર જ હોય કે કઈ રીતે માતાની ને સંભાળ થાય પરંતુ નિર્દયતા પૂર્વક પકડી રહ્યા છે એ હાઈકોર્ટની અંદર પણ કહેવામાં આવેલું છે કે ભાઈ તમે આને જે નોટિફિકેશન હાઈકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું કે આ આટલી વ્યવસ્થાઓ સાથે તમારે ગાય પકડવા નીકળવું પરંતુ નહીં કોઈ અધિકારીઓના સારા થવા માટે કે ઢોર પકડવા નીકળ્યા છે કે આતંકવાદી પકડવા નીકળ્યા છે એ કોઈ વસ્તુ સમજાતી નથી દાદાગીરી ઘટનાઓ આપણે રાજકોટની અંદર દિવસે દિવસે અવારનાર જોતા હોય છે આ કર્મચારીઓ છે કે એના અધિકારીઓ એલાય હોય એલઆઈની દાદાગીરી આપણે જોઈએ તો ઘરની અંદરથી ગાય કાઢી લેતા હોય છે દાદાગીરી કરીને અને જ્યારે આ ઘટના છે ભાઈની હાલ તો ભૂતકાળની અંદર કેટલી ઘટના હવે આના ઉપર ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર હું પોતે અરજી આપવાનો છું કે જે જવાબદાર વ્યક્તિ હોય દાખલા તરીકે એના એલઆઈ હોય એના જે ઇન્ચાર્જ છે એની ઉપર કર્મચારીઓ કામ કરી રહ્યા છે તો એને માત્રને માત્ર સૂચના આવતી હોય તો એના અધિકારી દ્વારા આવતી હોય એટલે આ એક કાયદેસર જો મનુષ્યની અંદર જો કોઈ પણ માણસનું ગળું આપણે એના કર્મચારીનું ગળું પકડી અને એને ગળા પકડીને આવી રીતના કરી ફરિયાદ કરવાના છે પણ તે સાથ લગાવવાના છે તો જ્યારે એનિમલ એક્ટ મુજબની જે આઈપીસીની કલમો આવતી હોય એ મુજબ આપણે પોલીસ સ્ટેશનની અંદર અરજી આપશું કે આ મુજબની ફરિયાદ નોંધવા